અંકલેશ્વર શહેર વિસ્તારમાં રેલવે સ્ટેશન પાસે અને પોલીસ ચોકી નજીકમાં જ આવેલ ભવાની મોબાઈલ શોપને તસ્કરોએ નિશાન બનાવી હતી. રાત્રિ દરમિયાન દુકાનના છતનું પતરું તોડીને તસ્કરો અંદર પ્રવેશ્યા હતા અને ચોરીને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગેની જાણ દુકાન માલિક પ્રભુરામ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને એ ડિવિઝન પોલીસ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. આ ઉપરાંત પોલીસે તસ્કરોનું પગેરું મેળવવા માટે ડોગ સ્ક્વોડની પણ મદદ લીધી હતી. શહેર એ ડિવિઝન પોલીસે જુદી જુદી કંપનીના 12 નંગ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 66,587ના મુદ્દામાલની ચોરી અંગે ફરિયાદ દર્જ કરીને વધુ તપાસ શરૂ કરી હતી.
પ્રભુરામ ચૌધરી, ભવાની મોબાઈલ દુકાન છે. રાતમાં 9 તારીખને રાતનામાં ચોરી થયેલી છે. 12 મોબાઈલ ગયા છે. આ રેલવે સ્ટેશન સ્ટેશન બાજુમાં જ છે દુકાન, પોલીસ ચોકી બાજુમાં, કૈલાસ ઘડિયાળ બાજુમાં છે. રાતમાં ચોરી થઈ ગઈ છે અને પોલીસ ચોકી મેં કમ્પ્લેન લખાઈ દીધી છે. 66,000, કરીબ 66,500 આસપાસ થઈ ગઈ છે.